ડાયરેક્ટ હનુમાન દાદાનું બધું પેલા તારો ફેસ બતાવે, ફેસ પડે પછી કે હું અત્યારે કઈ જગ્યાએ છું.
બે લાઈવ હારે હારે કરે એવા તરડી તરડો આમ કે
દાદા એવું નથી.
મારા કોઈ દાદો નથી એવું.
મારે 2-3 મિનિટ થાય ત્યાં સિવાય લાઈવમાં નહીં આવે.
તો તારા મેસેજનો મેસેજ પડ્યો મારા અત્યારે. હમણે કઈ જગ્યાએ લાઈવમાં આવ્યા એવું કાંઈક લખ્યું છે.
પધારો પધારો કાનજીભાઈ સાવડા, આપણા લાઈવમાં તમારું સ્વાગત છે. Welcome welcome.
Welcome to live.
કેમ છો, મજામાં?
હેલો મિત્રો, welcome to live chat. અમારા લાઈવમાં તમારું સ્વાગત છે. તો હું તમને એવી જગ્યાના દર્શન કરાવીશ કે એમાં કોઈ તમને ઘટે જ નહીં, તમારી આત્મા પવિત્ર થઈ જાય. તો મારી સાથે બન્યા રહેજો. આપણે એક એવા સ્થાને આવી ગયા છીએ મિત્રો, તો એ તમને આપણે એ તમને જગ્યા જોઈને, એ જગ્યા જોઈને તમને આનંદ થાય તો આપણી લાઈવને લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો હું તમને એવી જગ્યાના દર્શન કરાવવા જઈ રહ્યો છું કે એની તો કોઈ મહિમા અપરંપાર. તો હમણાં આપણી જોડે બન્યા રહેજો, હું તમને લાઈવમાં દર્શન કરાવીશ. તો લાઈક કરી દેજો અને કોમેન્ટમાં લખી નાખજો જે તમને ભગવાન બતાવું એનું. અશોક બાય બાય ટાટા. મિત્રો, આપણે હવે અશોકભાઈને બ્લોક કરીએ છીએ આપણી લાઈવમાંથી. નથી કર્યા બ્લોક, પણ ખાલી એમની કોમેન્ટ કાઢી છે. કારણ કે લાઈવમાં ગાળ્યું ન દેવાય. અશોકભાઈ, તું નાખીને તારી કોમેન્ટ ભાઈ કાઢી નાખજે. આમાં કોમેન્ટમાંથી તારી પ્રેસ કરી એટલે આવશે, તને કાઢવાનું કહેશે. શું તને કેવું, એટલે કાળું કેમ થઈ ગયું બધું? મિત્રો, તો હું તમને એવા દર્શન કરાવીશ કે એમાં કોઈ એની મહિમા અપરંપાર છે. તો આપણું લાઈવ તમને ગમે તો કોમેન્ટમાં જય એમની જય લખી નાખજો અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, આપણા લાઈવને લાઈક કરી દેજો. તો હું તમને એમના દર્શન કરાવવા જઈ રહ્યો છું, બન્યા રહ્યો મારી સાથે. તો જુઓ, સાળંગપુર હનુમાનજી, સાળંગપુર હનુમાનજી. તો અમારા લાઈવને લાઈક કરી દો અને સબસ્ક્રાઈબ કરના મત ભૂલના બ્રો. અહીંયા જો આપણે કરોડો માણસો છે, પણ કેટલા ક્યાં હતા તમારા? આપણે આ ભાઈ પણ લાઈવ કરી રહ્યા છે. કષ્ટભંજન હનુમાન સાળંગપુર. મિત્રો, તો આપણા લાઈવને લાઈક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સાળંગપુર હનુમાન કમેન્ટમાં લખી નાખજો. મને ખોટું હા શું કીધું નહીં પછી પણ કીધું નહીં પછી. Welcome to live. અમારા લાઈવમાં તમારું સ્વાગત છે. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર, રામદૂત અતુલ બિહારી, અંજની પુત્ર પવન સુખનામા. અહીંયા આપણે કરોડો માણસ શ્રદ્ધાળુ પણ દર્શન કરવા છે. જો આપણે આ છે મેન મંદિર સાળંગપુર હનુમાનજી. તો કોમેન્ટમાં જય હનુમાન લખી નાખજો અને આ કઈ જગ્યામાંથી હનુમાનજીનું મંદિર છે એ પણ આપણને લખીને કહેજો તમે. અશોકભાઈ, તમે શોખ ગોળે થઈ ગયા આપણા લાઈવમાંથી. Welcome to live. તો સાળંગપુરમાં તમારું સ્વાગત છે. તો આપણે સાળંગપુર હનુમાનજીના દર્શન કરવા આવી ગયા છીએ. જો આપણી પાછળ છે સાળંગપુર હનુમાનજીની મોટી પ્રતિમા, મોટી મૂર્તિ છે સાળંગપુર હનુમાનજીની. તો કોમેન્ટમાં લખી દેજો જય હનુમાનજી, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર. જુઓ આપણે અહીંયા છે મેન હનુમાન, કષ્ટભંજન હનુમાન સાળંગપુરમાં. આ મંદિર કઈ જગ્યામાંથી આવ્યું તો આપણે લાઈવને લાઈક કરી દો મિત્રો, અને કોમેન્ટમાં લખો જય સાળંગપુર હનુમાન, જય હનુમાનજી. તો તમને આપણા ગામનું નામ બતાવું મેં તમને, કિંગ ઓફ સાળંગપુર હનુમાનજી. તો લાઈવને લાઈક કરી દો મિત્રો, હનુમાનજીને માનતા હોય તો દિલથી. આજ મંગળવાર છે હનુમાનજી મહારાજનો. અને સબસ્ક્રાઈબ ચેનલ કરી દેજો મારી. આપણે આ વ્લોગ પણ આવશે, સાળંગપુર હનુમાનજીનો વ્લોગ પણ આવશે.
તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં સાળંગપુર હનુમાનજીને દિલથી તમે માનતા હોય તો. અને આ મંદિર આપણે કયા ગામમાં છે એ તમે મને કોમેન્ટ કરીને જણાવજો. લાઈવમાં દર્શન કરાવવું છે. જો આપણે અહીંયા પબ્લિક છે, બધી પબ્લિક પણ દર્શન કરવા આવે છે. અને અહીંયા આપણે છે હનુમાનજીનું મેન મંદિર કષ્ટભંજન હનુમાન. તો અમારા લાઈવમાં તમારું સ્વાગત છે. Welcome to live chat. અને જુઓ આ બધું એક નંબર જોયાલાયક સ્થળ છે. અને આપણે લાઈવને લાઈક કરી દેજો મિત્રો. Welcome to Salangpur મિત્રો, હનુમાનજીના દર્શન કરી લેજો. આની પહેલાંનો આપણો ઝમરાળા ફકડાનાથ મંદિરનો પણ વ્લોગ આવશે આપણી ચેનલમાં, Jagdish B digital. તો અમારી ચેનલને વિઝિટ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો. સચિનભાઈ, તમારું સ્વાગત છે મારા લાઈવમાં. લાઈક કરી દેજો સચિનભાઈ, સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે આવી ગયા છીએ સાળંગપુર લાઈવમાં, આપણે હનુમાનજીના દર્શન કરો અને કોમેન્ટમાં લખો જય હનુમાન. કયા ગામથી તમે આપણું લાઈવ જોઈ રહ્યા છો એ લખજો, લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. હનુમાનજીને હાસા દિલથી માનતા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે જુઓ અહીંયા કેટલી પબ્લિક અહીંયા. અત્યારે 1:30 વાગ્યો છે, 1:30 વાગ્યો છે ને અહીંયા આપણે પબ્લિક અત્યારે બહુ છે નહીં. હમણાં તમે આવ્યા એ વખતે ઘણી માણસો હતા, પણ આપણે વ્લોગ ઉતરવામાં થોડાક વ્યસ્ત હતા એટલે લાઈવ આપણે સહેજ મોડું કર્યું છે. તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો જગદીશ બી ડિજિટલને, આપણે લાઈવને લાઈક કરી દેજો. હનુમાનજીના દર્શન કરવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો મારા લાઈવમાં જોડાવા બદલ મિત્રો. સાળંગપુર હનુમાનજી મહારાજના દર્શન કરી લો. તડકો પણ અત્યારે અહીંયા ફૂલ તડકો પડે છે મિત્રો. અને આપણે આવી ગયા છીએ સાળંગપુર હનુમાનજીના દર્શન કરવા. તો આપણે લાઈક કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખો. હું તમારી માટે જુઓ કેવો તડકો છે, હું તમને બતાવું. જુઓ અત્યારે અહીંયા આપણે સૂર્યદેવ છે અને ફૂલ તડકો, 1:30 વાગ્યો છે, તે તડકો કેવો છે તો અહીંયા તડકાનો બેસીને હું તમને હનુમાનજીના દર્શન કરાવું છું. તો એ બદલ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને લાઈક કરી દેજો મિત્રો. આપણી ચેનલમાં વ્લોગ પણ આવે છે સાળંગપુર હનુમાનજીનો.
ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, લાઈક કરી દેજો. સાળંગપુર હનુમાનજી જુઓ તમે, હું તમને ટેબલમાંથી ઊભો થઈને બતાવું. તો એક નંબર નજારો જુઓ, ગાર્ડન છે. અહીંયા આપણે છે આ મંદિર તમને સામે બતાવે છે, એ છે આપણે કષ્ટભંજન હનુમાનજીનું મંદિર. અત્યારે બંધ છે, એ 3 3:30 ખુલે છે. ને અત્યારે અહીંયા તડકો ફૂલ થઈ ગયો છે એટલે પબ્લિક બધી આડીવાળી ભાગી ગઈ છે સાંયે. તો આપણા લાઈવને લાઈક કરી દો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. તો સાળંગપુર હનુમાનજીના દર્શન કરી લઈએ. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ. તો અહીંયા માણસો તસવીરો ફોટા પણ પાડી રહ્યા છે સાળંગપુર હનુમાનજીના. આપણી માથે સાળંગપુર વાળા હનુમાનજીનો હાથ છે, તો આપણે લાઈક કરી દો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો મિત્રો. ઓમ હનુમંતે, સ્વાગત છે તમારું. ઓમ હનુમંતે, સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને મિત્રો. શું આપણી પાસે છે સાળંગપુર હનુમાન લાઈવ દર્શન. આ છે આપણે કષ્ટભંજનનું મેન મંદિર. તો લાઈક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Jagdish B digital આપણે વ્લોગ આવશે, આપણે આખી મંદિરનો વ્લોગ આવશે આપણી ચેનલમાં, તો આપણી જોડે બન્યા રહેજો. Welcome to live.
ઓલા ભાઈ પણ અત્યારે લાઈવ છે.
લાઈવમાં સ્વાગત છે તમારું મિત્ર.
Welcome to live chat. Welcome to live chat. આપણા લાઈવમાં તમારું સ્વાગત છે. તો આ ભાઈ પણ જો અત્યારે લાઈવ કરી રહ્યા છે, Jagdish B digital.
આ ભાઈ પણ Live છે અત્યારે સાળંગપુર. અમે બે ભાઈ જ છીએ. અપના કામ બનતા તો ભાડ મેં થાય જનતા.
સમજો, આપણા લાઈવમાં તમારું સ્વાગત છે. Welcome to live chat. કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જ રહેજો. તો તમે અમને સપોર્ટ કરતા રહો તો તમને સારા સારા એની જેમ ધામની વિઝિટ કરાવતા રહેશો વાલા.
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો સાળંગપુર હનુમાનજી લાઈવ.
તમારા સપોર્ટની ખાસ જરૂર છે. તમને મંદિરના દર્શન કરાવવા જઈ રહ્યો છું, તો તમે અંતક મારી સાથે બન્યા રહ્યો. ખાલી 5 મિનિટ રોકો.
તમને પાછળથી મેન મંદિરના દર્શન કરાવી દઉં છું.
જો આપણે આ કષ્ટભંજન મંદિર છે સાળંગપુર હનુમાનજીના.
કષ્ટભંજન હનુમાનજીનું મંદિર તમને આગળથી દર્શન કરાવી દઉં. અંત બને રહો મારી સાથે.
ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, આપણે લાઈક કરી દેજો મિત્રો.
આનો ફૂલ વર્ઝન તમારે જોવું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી નાખજો, વાલા કમેન્ટ કરી નાખજો. હનુમાનજી મહારાજનું મંદિર છે સાળંગપુર.
આમ જ ગયા હતા મંદિરે.
શરણ પડવાલે હનુમાન.